શું નામ આપનું?
સુભાષભાઈ ઘેટિયા.
આજે ચક્કાજામ કરવામાં આવ્યું છે, શું બાબત છે આખી? અને
ચક્કાજામ બાબતમાં અત્યારે હાલના સમયની અંદર તમે જોઈ રહ્યા હો પંચાસર મેઇન રોડ ઉપર જે આ લોકો અહીંયા ભેગા થયેલા છે એ કોઈ કોઈ વ્યક્તિએ બોલાવેલા નથી, પણ સ્વૈચ્છિક રીતે બધા ભેગા થયા છે. શા માટે ભેગા થયા તો એની પાછળનું કારણ એક જ છે કે હાલના સમયની અંદર જે આ પંચાસર રોડ, જેની અંદર શ્રીમદ રાજચંદ્ર, કામધેનુ પાર્ક, તે પછીના જે પંચા પ્રમુખ સ્વામી, એના સિવાયના રાજનગર, જેટલી પણ સોસાયટીઓ અહીં આજુબાજુની છે એ તમામે તમામ સોસાયટીની અંદર જે રહીશો માટેની જે અત્યારે આમ કહેવું તો કહે કે ભાજપ સરકારની બેદરકારીના કારણે જે અત્યારે અમે ભોગવી રહ્યા છીએ, તો એનો કોઈ નિકાલ કરવા માટે કોઈ અધિકારી નથી આવતું, નથી કોઈ છે એમને એવું આશ્વાસન આવે એમ કે હજી ટેન્ડર બન્યું. ભાઈ ટેન્ડરનો કંઈક સમયગાળો તો હોય ને, પ્રજાએ આ જ કરવાનું છે. આ જ રીતે જે અમારે આ રીતે જ્યારે આવી કામ ધંધા ખોટી કરી અને રોડ રોકો આંદોલન કરવા પડે તો કંઈક મજબૂરી હશે, એટલા માટે અમે બધાય અહીંયા સૌ સાથે મળી અને ભેગા થયેલા છીએ. તો અમારો જાહેર જનતા, અત્યારની ભાજપ સરકાર અને હાલના જે કમિશનર સાહેબ, એને પણ અમે રજૂઆત કરીએ છીએ કે અત્યારે આવી આ રોડનું તાત્કાલિક નિવેડો આવે, એનો કંઈક ઉકેલ આવે, એના માટેના ખાસ પ્રકારના પગલાં લઈએ. બીજી વાત એ છે કે અત્યારે થાંભલે થાંભલે તમે જુઓ, ચોમાસાનો પાણીનો પ્રશ્ન છે, લાઇટનો હોય, કેટલી વખત છે એવું પણ બનેલું છે કે પંચાસર આ રોડ ઉપર જનાવરો છે, બરાબર છે, સાપ, અજગર, ઓલા એરું જાત જાતના, બરાબર છે, ઘણી વખત પગમાં આવી જાય છે, લાઇટ ન હોય, બરાબર છે, પગમાં આવીને જતા રહીએ. આ તો સારું એક એટેક નથી આવી જતા, નકર જે પગમાં આવે તો ઘણાને એટેક આવીને પડી જાય. તો આના માટે સ્ટ્રીટ લાઇટની વ્યવસ્થા શું? મેઇન રોડ ઉપર લાઇટ નથી, તમે વિચાર તો કરો. એક તમે એક ફેબ્રુઆરીની અંદર પંચાસર રોડ પર લેખિતમાં રજૂઆત આપી હતી, એનું એવું કીધું કે હાલો બે મહિનાની અંદર ટેન્ડર નથી, અત્યારે બે મહિનામાં ટેન્ડર પાસ થઈ જાય, એને આજ પાંચ મહિના થયા. તમે આ બાજુ નજર સામે રોડ જુઓ, એ રોડની અંદર પહેલાં અમારી રજૂઆત એવી હતી કે રોડને વ્યવસ્થિત રીતે ખોદકામ કરી અને કમ્પ્લીટ વ્યવસ્થિત રોડ બનાવો. તો આજની અંદર એને લગભગ દોઢક વર્ષ થવા આવ્યું, એમાં બે ત્રણ બાપા તો વયાઈ ગયા એમ કહેવું તો કહેવાય, બરાબર છે. તો હજી સુધીમાં એ રોડની અંદર કોઈ પણ જાતની સુવિધા નથી કરવામાં આવી, નથી એ રોડને વ્યવસ્થિત બનાવવામાં આવ્યો. તો એના માટે થઈ હું મારો એક જ સવાલ છે, ભાજપની સરકારને કહું છું, કારણ કે અત્યારે સરકાર જેની છે એની સામે જ હું વાત કરું છું કે સાહેબ આના માટેનો નિવેડો લાવવા માટે આપ સાહેબ જલ્દી ને જલ્દી કંઈક પંચાસર રોડ છે એને વ્યવસ્થિત કરો. અને ખરેખર તો મને એવું લાગે છે કે આ ખોબે ને ધોબે મત આપ્યા એની પાછળનું કંઈ કારણ તો નથી ને, એની પાછળનું રાજકારણ તો નથી ને કે ભાઈ આ તો છે એ મને મત આપવાના જ છે. તો સાહેબ આ તમને ખુલ્લી ચેતવણી અમે આપીએ છીએ પંચાસર વતી, આ રોડ વતી જેટલા પણ નાગરિકો છે બધાની વચ્ચે કહીએ છીએ કે સાહેબ હવે પછી જો આવું થયું, આ રીતે અમારે બધાને ભેગું થયું, તો ભાજપનો સંપૂર્ણ બહિષ્કાર અમે સૌ સાથે મળી કરીએ છીએ. એકવાર જોરથી.